યાત્રાધામ પાવાગઢ, જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાવાગઢના પગથિયા પરથી પાણીનો પ્રવાહ વહેતો થયો. પંચમહાલનું સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ, જ્યાં વરસાદ અનરાધાર વરસી રહ્યો છે. રવિવારની રજા હોવાથી અહીંયા મોટી સંખ્યામાં ભક્તો પણ આવી રહ્યા છે, ત્યારે ધોધમાર વરસાદના કારણે પગથિયા ઉપરથી પાણીનો ધોધ વહેતો જોવા મળ્યો. આજે ભાદરવી પૂનમ પણ છે, જેના કારણે ખૂબ મોટી સંખ્યામાં વહેલી સવારથી ભક્તો માના આશીર્વાદ મેળવવા માટે પાવાગઢ ધામ ખાતે આવી રહ્યા છે. વરસાદના કારણે પાવાગઢના પગથિયા ઉપરથી પાણીનો ધોધ વહેતો હોય એવી રીતે વરસાદી પાણી વહેતું જોવા મળ્યું. વરસાદી વાતાવરણ હોવાના કારણે અહીંયા આવતા લોકો પણ ખૂબ સાવચેતી સાથે પસાર થઈ રહ્યા છે. જો કે વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. પાવાગઢ પર્વત ઉપર માતાજીના દર્શનનો આજે બાર વાગ્યા સુધી જ લહાવો મળે તેમ હતું, કેમ કે